ફક્ત 5 જ મિનિટમાં બનીને રેડી થતો રવાનો શીરો આજે આપણે બનાવવાના છે, જેનું પરફેક્ટ મેઝરમેન્ટ આ વિડીયોમાં આગળ હું જણાવવાની છું. તો આગળ મારી સાથે આ વિડીયોમાં બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો એકદમ પરફેક્ટ રવાનો શીરો બનાવવા માટે મેં અડધો કપ ઝીણો રવો આવે છે તે લઈ લીધેલો છે. અહીંયા ઘરનું ગાયના દૂધમાંથી બનાવેલું ઘી તે લઈ લીધેલું છે, એલચી અને જાયફળ લીધેલું છે. આપણે હવે જેટલો રવો લીધેલો છે અડધો કપ માપમાં, તો એ અડધો કપ જ આપણે અહીંયા ઘી લેવાનું છે. ઘીને આપણે કડાઈમાં લઈ ઓગળે પછી આપણે એમાં જે અડધો કપ રવો લીધેલો છે તે એડ કરી દઈશું અને સરસ એકદમ golden બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકીશું સરસ રીતે. અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, low to medium. High flame રાખીશું તો એ જલ્દી બળી જશે, એટલે ધીમે ધીમે આપણે ચલાવતા જઈએ અને રવો સરસ આપણે શેકી લેવાનો છે. અહીંયા આપણે રવાને શેકતા ફક્ત 2થી 3 મિનિટ જ જેવો ટાઈમ લાગે છે. અહીંયા જો વધારે ક્વોન્ટિટી તમે લ્યો તો એ પ્રમાણે આપણે ટાઈમ વધારે ઓછો થઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણે એવો રવો છે તે શેકાઈ રહ્યો છે અને અહીંયા મેં સાઈડમાં પાણી પણ ગરમ થવા મૂકી દીધેલું છે. હવે પાણીનું માપ જોઈએ તો અડધો કપ રવો છે તો આપણે 1.5 કપ પાણી જોઈશે, એટલે 3 ગણું આપણે પાણી લેવાનું છે રવાની સામે. જ્યારે હું પહેલી પહેલી વાર રસોઈ શીખતી હતી, મારા મમ્મી જ્યારે શીખવાડતા હતા ને ત્યારે મને અમુક માપ કીધેલા કે રવાનો શીરો હોય તો 3 ગણું જોઈએ પાણી, ઘઉંના લોટમાં 2 ગણું પાણી જોઈએ. એવી રીતે પરફેક્ટ માપ છે આ રવાના શીરાનું, કે જેટલો કપ લીધેલો હોય રવો એના 3 ગણું આપણે પાણી લઈશું. એ સાઈડમાં આપણે ગરમ કરવા મૂકી દીધેલું છે. જો આપણે ગરમ પાણી યુઝ કરીને તો આપણો શીરો છે એકદમ સરસ બને છે, જે ચીકણો પણ નથી બનતો અને પરફેક્ટ બને છે. હવે આપણે તમે જોઈ શકો છો રવાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. તો આપણે હવે ગરમ કરેલું પાણી છે તે એમાં એડ કરી દઈશું ધીમે ધીમે. અહીંયા ધ્યાન રાખીશું કે આપણને ગરમ પાણી છે તે ઉડે નહીં અને આપણે દાજી ન જઈએ. તો હવે આપણે આને ધીમે ધીમે ચલાવશું. અહીંયા ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ છે, આપણે એને વધારવાની નથી. જો ફૂલ હાઈ ફ્લેમ પર આપણે કરીશું ને તો એમાં ગાંઠા પણ પડી જાય, તો એ પછી સારું નથી લાગતું ટેસ્ટમાં. તો આપણે મીડિયમ ગેસ પર જ આપણે આને મિક્સ કરીશું. સરસ આ થઈ ગયો છે, પાણી છે એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ઇલાયચીનો પાવડર અને જાયફળનો પાવડર છે તે એડ કરી દઈશું. તમે અહીંયા ડ્રાયફ્રૂટ એડ કરવા માગતા હો તો પણ તે એડ કરી શકો છો. હવે જેટલું રવો લીધેલો હતો તેટલું જ આપણે ખાંડ લેવાની છે. અહીંયા મેં થોડું એવી ઓછી લીધેલી છે, કેમ કે એકદમ વધારે પડતું ગળ્યું નથી ખવાતું અમારા ઘરમાં, તો મેં થોડી ઓછી લીધેલી છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે અહીંયા લેવાનું છે, પણ જેટલું રવો લીધેલો છે એ સામે એટલી જ ખાંડ લેશો તો એ પરફેક્ટ માપ છે. એનાથી વધારે ગળ્યું વધારે વધી જાય છે. તો તમે એવી રીતે આ ચોક્કસથી નોંધી લેજો કે સેમ જ બધાનું માપ લેવાનું છે, ઘી, રવો અને આપણે ખાંડનો. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો પરફેક્ટ એવો રવાનો શીરો બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ ચોક્કસ બનાવો. જ્યારે અચાનકથી ગેસ્ટ આવી જાય ત્યારે પણ તમે આ બનાવીને 5 મિનિટમાં રેડી કરી શકો છો. જો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.